જુનાગઢના ભેંસાળ તાલુકાની રાણપુરા ગામની એસબીઆઈ બેંક દ્વારા જે વીમા યોજના ઉચાલે છે જેમાં ભેંસાણના ખંભાળિયા ગામના અરજદાર દ્વારા બે ડિફેન્સ પેન્શનર એકાઉન્ટમાં ત્રીસ લાખનો વીમો હોય છે જેમાં પહેલી વીમા યોજના ડિફેન્સર પેન્શનર યોજનામાં તેઓનું પ્રીમિયમ ભરાતા જેનો વીમો ત્રીસ લાખ અને બીજી પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સનો પ્રીમિયમ એક ભરતા હતા જે બંને વીમાનો પચાસ લાખ લાભ મૃતકના પરિવારજનોને મળ્યો હતો જે મૃત્યુ થયેલ ખંભાળીયા ગામના વતની સોલંકી વાલજીભાઈ વારસદારમાં તેના પુત્ર સંદીપભાઈ વાલજીભાઈને રાણપુર એસબીઆઈ બેંક મેનેજર પ્રદ્યુમન કુમાર પાંડેના હસ્તે પચાસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો આ તકે રાણપુર એસબીઆઈ બેંકના મેનેજર પ્રદ્યુમન કુમાર પાંડે સાહેબ તેમજ નિકુંજ સાહેબ તેમજ બબલુ સાહેબ તેમજ કમલેશ સાહેબ તેમજ બેંકનો અન્ય સ્ટાફ પણ હાજર રહ્યો તેમની હાજરીમાં મૃતકના વારસદારને પચાસ લાખ ચેક અર્પણ કરવામાં આવ્યો જેમાં પરિવારજનોએ બેંકનો આભાર માન્યો હતો મારા પપ્પા ઇન્સ્યોરન્સ હતું વન થાઉઝન્ડ એસબીઆઈ બ્રાન્ચમાં જેના વીસ લાખ અને ડિફેન્સમાં હતા જેના ત્રીસ લાખ રૂપિયા આજે એસબીઆઈ સાહેબ પ્રદ્યુમન કુમાર પાંડે સાહેબે અર્પણ કર્યા પચાસ લાખ રૂપિયા જેનો અમે આભારી છીએ મેં પ્રદ્યુમન કુમાર પાંડે બ્રાન્ચમાં મેનેજર રાણકુ એસવી રાણકુ બ્રાન્ચ અમારે યહા एक पेंशनर थे डिफेंस पेंशनर श्री वालजी भाई मुरली भाई सोलंकी हमालिया गाँव जिनकी एक्सीडेंट में उनकी डेथ हो गई और उन्होंने अपना बीमा कराया हुआ था हमारे यहाँ से एक हज़ार रुपया प्रीमियम पे जिसमें कि बीस लाख का बीमा कवर बैंक ने उनके परिवार को दिया है आज और उनका चूँकि डिफेंस पेंशन अकाउंट था अकाउंट तो पे भी बीमा था और उसके उस बीमा का तीस लाख रुपया आज हमने उनके लड़के श्री संदीप वनजी हैं है। अनिरुद्ध सिंह बाबरिया आर एन न्यूज के सूत्र